આદિવાસીઓની જમીન પચાવવાનું કૌભાંડનો આક્ષેપ થયો છે. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ મોટો આરોપ લગાવ્યો છે. તપાસની માંગ સાથે મુખ્યમંત્રીને તેમણે પત્ર પણ લખ્યો છે. શેડ્યુલ વિસ્તારમાં નિયમ ભંગનો આરોપ લગાવ્યો છે. કલેક્ટર તલાટી જમીન પચાવી લે છે તેવું ચૈતર વસાવાએ કહ્યું. 73AA હેઠળની જમીનો ટ્રાન્સફર કરાય છે. દાહોદના જમીન એને કૌભાંડને ટાંકી તેમણે આરોપ લગાવ્યો. નર્મદા, સુરત, વલસાડમાં કૌભાંડનો આરોપ ચૈતર વસાવાએ લગાવ્યો છે. બિન આદિવાસીઓએ જમીન પચાવી પાડી, જમીનો પર કોમર્શિયલ બિલ્ડિંગો તૈયાર થઈ છે તેવું ચૈતર વસાવાએ આક્ષેપ લગાવ્યો છે અને આ અંગેનો તેમણે એક પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ લખ્યો છે.
મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે 1981 તહત 73AA ની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિન આદિવાસી ખરીદે નહીં શકે. છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય, ભરૂચનું ઝઘડિયા હોય, સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય, તમામ તાલુકાઓમાં આ 73AA ની જમીનો બિન આદિવાસી લોકોએ ભોળા આદિવાસીઓ પર પટાવી, ફોસલાવી, દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે. ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે. ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માંગણી છે. સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો હું માનું છું જે રીતે આયુષ આંખ કલેક્ટરશ્રી અને જે રીતે લાંગા કલેક્ટરશ્રીનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે, એવી જ રીતના આ શિડ્યુલ વિસ્તારમાં 73AA ની જમીનો જેણે પણ એને કરી છે, ભાડા પેટે દસ્તાવેજો કર્યા છે અને જેણે પણ નામો ટ્રાન્સફર કર્યા છે, તમામ કૌભાંડ બહાર આવશે અને રાજ્યવ્યાપી કૌભાંડ બહાર આવશે એવી અમને લાગી રહ્યું છે. તો આ આજે અમે માન્ય મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલશ્રીને આ જ વિનંતી કરી છે કે આમાં નિષ્કર્ષ તપાસ થાય.